હલો, જોરદાર તાળીઓ થઈ જાય. જ્યારે સંત સંતગણનું જ્યારે સન્માન થતું હોય તો આપણે એમને ના બેસી રહેવું જોઈએ. સંતો એટલે ઈશ્વરને જોડતી એક કડી એ સંત. આપણી વચ્ચે સીતારામ બાપુ ની સાથે પધારેલા ડોક્ટર રામપ્રિયદાસ બાપુ અને મહંત વિષ્ણુદાસજી બાપુ અયોધ્યાથી પધાર્યા છે, તો બંને બાપુઓને ખાસ નમ્ર વિનંતી કે સ્ટેજ પર પોતાનું સ્થાન લે.
ચલો, ત્યારબાદ હું મંચ પર આમંત્રિત કરીશ પરમ પૂજ્ય સંત શ્રી ભરતદાસ બાપુને કે તેઓને મંચ પર આપણે આમંત્રિત કરશું. ગરીબદાસ બાપુ આશ્રમ નાના વરાછાથી આ સંત મહંત શ્રી પધારેલા છે, તેમને મંચના અગ્ર સ્થાન ઉપર હું આમંત્રિત કરું છું. તેમનું સ્વાગત કરશે જગુભાઈ જસમતભાઈ સાપરા. તેમના હસ્તક આપણે સંત શ્રી ભરતદાસ બાપુનું આપણે સ્વાગત કરશું. ભરતદાસ બાપુનો આશ્રમ ગરીબદાસ બાપુ આશ્રમ નાના વરાછા સ્થિત છે. ત્યારબાદ મંચ પર હું આમંત્રિત કરીશ પરમ પૂજ્ય શ્રી ગાંડિયા બાપુ, બાપા સીતારામ મઢુલી આશ્રમ દાસ્તાન ગામ, તેમને પણ હું મંચ પર આમંત્રિત કરીશ. તેમને તેમના સ્વાગત માટે હું મંચ પર બોલાવીશ પરમ પૂજ્ય સંત શ્રી સીતારામદાસ બાપુનું આપણે સ્વાગત કરશું. સીતારામ બાપુને નમ્ર વિનંતી કરીશ કે તેઓ મંચના અગ્રસ્થાન ઉપર ઉપસ્થિત થશે.
હલો, અડીખમ યુવા એવા વિજયભાઈ માળવી પણ અહીંયા ઉપસ્થિત છે, તો એમને ખાસ નમ્ર વિનંતી કે સ્ટેજ પર પોતાનું સ્થાન લે ઝડપથી.
જ્યારે આ સંત મહંતોનું સ્વાગત થઈ રહેલું હોય ત્યારે તાળીઓના ગડગડાટ ઓછા ન થવા જોઈએ. સંતોની એક સરસ મજાની વાત એક યાદ રહી રહી છે.
ખલીલ ધન તેજવીની એક પંક્તિ છે જે કહે છે કે અમે અમારી રીત પ્રમાણે અમે અમારી રીત પ્રમાણે રાતો અજવાળી છે, અમે અમારી રીત પ્રમાણે રાતો અજવાળી છે, તમે ઘેર દીવો પ્રગટાવ્યો, અમે તો જાતને બાળી છે. તો આવા સંતો, આવા મહંતો કે જેને પોતાનું જીવન જે છે સમાજની સેવામાં ન્યોછાવર કરી નાખ્યું છે, આપણી ધર્મની ધરોહર, ધર્મની ધજાને ઊંચી રાખવા માટે જે સંતોએ આટલું મોટું બલિદાન આપેલું છે, એવા સંતો મહંતોનું જ્યારે સ્વાગત થઈ રહ્યું હોય ત્યારે આપણે એ દરેકે દરેક સંતશ્રીઓને તાળીઓના ગડગડાટથી વધાવીએ, એના સ્વાગતને અભિવંદિત કરીએ. ત્યારબાદ હું મંચ પર આમંત્રિત કરીશ પરમ પૂજ્ય શ્રી રામગીરી બાપુ, શ્રી કેસરી પરમ પૂજ્ય શ્રી ગાંડિયા બાપુ, બાપા સીતારામ મઢુલી આશ્રમ દાસ્તાન ગામ, તેમને હું મંચ પર આમંત્રિત કરીશ. તેમના સ્વાગત માટે હું જિજ્ઞેશભાઈ પરસોત્તમભાઈ ટાંક તેમને મંચ પર આમંત્રિત કરીશ.
મહાકાયમ સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ દેવે સર્વકાર્યેષુ સર્વદા. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે. પરમ પૂજનીય પ્રાતઃ સ્મરણીય એવા સતાધાર જે સતની ધાર ઉપર ચાલ્યા એવા પરમ પૂજનીય ગુજરાત ક્ષત્રિય કડિયા સમાજ અમરોલી સામૂહિક મંડળ દ્વારા પરમ પૂજ્ય બાપુની એકતાળીસમી પુણ્યતિથિ નિમિત્તે આપ સર્વ સંતો મહંતો, આપ સર્વ ભક્તો ઉપસ્થિત છો. એ નિમિત્ત પરમ પૂજનીય અમારા મંડળના મહંત શ્રી મહામંડલેશ્વર સીતારામ બાપુ, પરમ પૂજ્ય ભરતદાસ બાપુ, નિર્મલદેવજી તેમજ ગાંડિયા બાપુ વગેરે નામી અનામી સંતો, આપ સર્વ માતાઓ, બહેનો ઓર ભાઈઓ, ખૂબ જ સુંદર વાત છે. માણસ કેવું જીવન જીવે છે, કેટલું જીવન છે એ મહત્વનું નથી, પણ સમાજ માટે એ કેવું જીવન જીવી ગયા છે એ આપણને શ્યામજી બાપુ પ્રત્યક્ષ દેખાઈ રહ્યા. એમ કહે છે કે આપણા પૂજ્ય પિતાશ્રીનું જ્યારે શ્રાદ્ધ કરતા હોઈએ, એની તિથિ મનાવતા હોઈએ, ત્યારે આપણો એક જ સમાજ સાથે હોય છે. પણ આ મહાપુરુષોએ, આ દિગવંત મહાપુરુષોએ એવી એક પ્રણાલિકા પાડેલી છે કે આપણે વર્ષો સુધી, એકતાળીસ વર્ષ તો શું, પણ અમારા જગતગુરુ રામાનંદાચાર્ય, જગતગુરુ શંકરાચાર્ય સ્વામી તુલસીદાસજી મહારાજ જેને રામચરિત્ર માનસ લખ્યું છે, એવા મહાપુરુષોની પાસે એક લંગોટી પહેરવાનો હતી, સંપત્તિ ન હતી, છતાં આપણે એને યુગો સુધી આપણે એને યાદ કરીએ છીએ. મિત્રો, જીવન એવું જીવવાનું છે. પરમ પૂજ્ય શ્યામજી બાપુ, મારી દસથી બાર વર્ષની ઉંમર પહેલાં હું ત્યાં જતો સત્તાધાર, અને બાપુ એમ કહેતા, મારી મા એમને મને લઈ જાય અને કહે આપણે સત્તાધાર જવું છે. એ મહાપુરુષોના મેં અનેક વાર દર્શન કર્યા છે. જે કંઈક હાથમાં આવે એ અર્પિત કરે છે અને એનો સંગ આજે આપણે આપણી સામે પ્રત્યક્ષ જોઈ રહ્યા છીએ. એ મહાપુરુષોના આશીર્વાદ, એ મહાપુરુષોનો સ્પર્શ આપણા જીવનને પ્રગતિમય તેમજ પરિવર્તનમય બનાવે છે. અને મને એવું લાગે છે કે આપણને બધાને એવું લાગતું હોય કે આપણી વચ્ચે શ્યામજી બાપુ નથી, એ તો એકતાલીસ વર્ષ પહેલા શરીર દેહાંત થઈ ગયું. ના, એ તમારા અને મારા હૃદયમાં બિરાજમાન છે. એ આજે પ્રત્યક્ષ આપણે જોઈ રહ્યા. માટે આપણે શું કરવું જોઈએ? જે ગુરુ અને શિષ્યનો સંબંધ છે, ગુરુની આજ્ઞાનું પાલન કરવું, ગુરુના મહત્વને, ગુરુના વાક્યને, ગુરુની સમજને સમજવી જરૂરી છે. અને જ્યાં સુધી તમે ગુરુને ન સમજી શકો તો ઈશ્વરને કઈ રીતે સમજી શકશો? તમે ગુરુની અંદર છિદ્ર જોતા હો, આ બાપુ આવા છે, આ બાપુ તેવા છે, એ ભૂલી જાઓ. તમે સમર્પિત થઈને સેવા કરો તન મન અને ધનથી. ખબર નથી, પતા નહીં પલકા શામાન સો સાલકા, એક કલાકની આપણે ખબર નથી. અમે એવા ઘણા દાખલાઓ સમાજના જોઈ રહ્યા છીએ, આપ પણ જોઈ રહ્યા છો. કરોડો અરબો રૂપિયા સંપત્તિ આપણે એકત્રિત કરતા હોઈએ અને ધર્મને ભૂલી જઈએ, ગુરુના શબ્દને ભૂલી જઈએ, ત્યારે આપણે અહીંથી કશું લઈ જવાનું નથી. તમે જે સારા કર્મ કરો છો ને, એ જ તમારી સાથે અને મારી સાથે આવવાના છે. એક મહાપુરુષ જ્યારે શરીર છોડે છે એ પછી તમે જુઓ કે એમની સૂક્ષ્મ જે આત્માઓ છે એ તમારા અને મારા હૃદયને પ્રેરણા આપતા હોય છે. અમે રામ જન્મભૂમિ ઉત્સવ નિમિત્તે પ્રાણ પ્રતિષ્ઠા અમારા મંડળના મહંતો અહીં સીતારામ બાપુ, અનેક મહંતો હાજર હતા અને વિજય બાપુની સાથે અમારી મુલાકાતે, વિજય બાપુ સાથે અમારે પચીસ વર્ષના સંબંધો છે. મેં કીધું, બાપુ આપણે પારેજ તુલા અને અટલ આશ્રમ એક કાર્યક્રમ કરી રહ્યા છે, એમાં આપની હાજરી આપવી જોઈએ. એક લાડુ અને આવું સુંદર કાર્યક્રમ થઈ રહ્યો છે. અટલ આશ્રમને પણ પચાસ વર્ષ પૂર્ણ થયા છે, એ નિમિત્તે આપણે આપ સર્વને મિત્ર મંડળ સાથે પધારવાનું છે. આવો આવો સુંદર અવસર આપણને એકતાળીસમો જન્મદિવસ નિમિત્તે મનાવવાનો અવસર મળ્યો હોય ત્યારે આ એક કિંમતી સમય આપીને મહાપુરુષોને એકવાર તાળીઓથી વધાવીએ, જે આપણા સુંદર આયોજનને એક પાર કરવા માટે અને આપણી બધાની વચ્ચે ઉપસ્થિત થયા હોય. પરંતુ મને ખબર નથી વિજય બાપુનું પણ આમાં નામ છે, બાપુ આવ્યા નથી, એ બદલ મને થોડુંક એવું થયું કે મોટી પ્રવૃત્તિ હોય, સમાજની સાથે જોડાયા હોય તો ન પણ આવી શકે, પણ એની સૂક્ષ્મ આશીર્વાદ તમારા બધા માટે અવતરિત પડેલા હોય છે. શ્યામજી બાપુની પણ કૃપા તમારા માટે વિચરતી નથી, પણ સદાય અવતરિત ચાલુ જ હોય છે, જેના કારણે તમારી આ પ્રગતિ થઈ છે. આજે ગુજરાતમાંથી, સૌરાષ્ટ્રમાંથી જે સુરતની આંગણે આવી અને પરમ પૂજ્ય શ્યામજી બાપુની આ પૂર્ણતિથિ નિમિત્તે આપણે ભેગા થયા હોય ત્યારે આપણી કર્મભૂમિ સુરતને આંગણે આવો અવસર થયો હોય તો દરેક ક્ષત્રિય સમાજને હું સાધુવાદ આપું છું કે આવા સુંદર સુંદર કાર્ય કરતા રહે અને તમારા જીવનમાં શ્યામજી બાપુની, વિજય બાપુની, ગીગડા પીરની કૃપા સતત અવતરિત વર્તી રહે અને આપણા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, આયુષ, આબાદી અને ભગવાન તમને બધાને તંદુરસ્ત.